મણાજી, તમારી જમીન કેટલી છે?
અરે ભાઈ ભાઈ તને તમે પૂછો, રોજ જોવા નહીં આવતા?
એટલે પણ બસ શીખવું તો ક્ષેત્રમાં આવું, અમારા ક્ષેત્ર જો તમારા ક્ષેત્રની વચ તો ખબર હોય.
એટલે આપણે અ, હતી એટલી જ છે, વધારે જો હે.
કેટલી પણ?
પણ તમને નહીં ખબર એમ કહું.
કેટલી તમે કોક તો કોક તો ખબર પડે.
ચાર વીઘા.
ચાર વીઘા?
તાણી.
આ મારે તાર સો વીઘા જ છે, ઘણી નહીં.
એ તમે વધારે લઈ ગયા હો.
ચો વધારે લઈ જો, એમાં વાળી તમે ઝઘડા કરો હવે.
હવે ઝઘડા જો કરે, સાચી વાત તો કહું છું.
કાકા.
હા.
હું હાલ જો.
યાર જાતે અને આ તમારા છોકરાને ચાલુ છું.
અરે છોકરા ને હાંડે જાન લે.
લે હટકી લખમણિયા.
આ આયો આયો.
ન્યાલે ચાલુ.
આ જો હારો છોકરો છે મારો તો.
મને તો પછી પડતું.
લે લેવા કાકા, તમને શું પાછે પડવું છે?
આશીર્વાદ આલુ.
સંસ્કારી છે બે બે.
કાકા, હારા આશીર્વાદ આલજો બાઉ. હા, પાસ થઈ જાઓ તમે તો, પાસ થઈ જાઓ.
પાંચ ની પહેલા નંબર લાવજો.
સરકારી નોકરી લાવો તો અમે આવું કરે ને, આપણે બંગલો બનાવો, પછી આપણે બધા ચાર જણા ભેગા રહે, પછી તમે તમારે લાવવા નહીં ને. આપણા છોકરા કેટલા હારા નહીં, સંસ્કારી આપણે.
શરમાઈ જાય ભાવની વાત.
હા, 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 આપણે આમ પગે પડી જઈને બીજા છોકરા તઈ જો ને ગામમાં રખડતા આખો દાડો બોલ, ભણવાય નહીં જતા, બોલો.
આ પેલો મગજની છોકરો અરવિંદરો.
એટલે ઋતુ હોય, ભણવા ના જવું પડે એટલે તો.
આ નાટકડું છે એક નંબરનું.
અને આપણે પેલા જે વાતા નહીં, આપણે એક રજા ના પાડતા એટલે આપણા છોકરા આવ્યા છે. અને આપણા આખા પેલો મગજ દ્યો ને આવતા, એ તો હપુદા આવતા જ નહીં દેહાલ જ.
બાપ બેટો એક જ જેવા.
હા તારી. અને આપણે એક જણા નહીં, આપણા તો છોકરા ચવા હારા, એક રજા નહીં પાડતા.
કે રજા ના પાડીએ તો આ આ સંસ્કાર હારો આલે એટલે જતી રજા પાડી.
આ બાર તો છોકરો વધારે બોલે તો હું તો વેટાળું એક તરત જ.
હું તો નહીં મારતો.
તો લાજ ના કરે પછી તમે કહું.
પણ શું શું કરે મારું કશું હક તો હતો જ નહીં હવે કશું.
સાચી વાત છે, તમારો છોકરો હે ને ટાટો વિલગ થઈ ગયો.
મને જાવું.
હે સોનો મનો હે લે.
મને જાવું.
નહીં જાવું? અહીંયા ખાલી ચલામ શું લઈ જાય વળી?
કશું નહીં, હું તો વ્યસન નહીં કર્યું.
શું ના કર્યું સાહેબ? પણ મારા હોટિયા નોટિયા શું મારતા?
શું મારે તો નહીં જાવું.
આપણે શું કરવાનું લે?
આપણે વળી ભણવાનું, શું કરવાનું વળી તને ખબર તો છે. આ બાળકો ઉડાવે લે, કંટાળો.
બરોબર લઈ જાજો ને યાર.
મને આવું.
ન્યાલ તો સોનું મનું લઈ જાવ ને હાલ.
લે ઓના તો રોજ નકરા હોય, કદી નિહાલ જ નહીં આવતું.
લે ઓન કોક મને આવું આવે.
લે એમ ચાલો આવું આવે વળી તન લઈ જા કી લઈ જા તો જોર આવે હે.
એટલે આ લુગડા કાલના નહીં.
હા લે.
એટલે આ નાય નાય આમ ખબર નહીં પડતી, નિહાલે આવતું નહીં, નાતું નહીં.
આ જો આ ચો ચો હારા બાપડા જો ચો ના નાઈ
મગન કાકા, જો હેડો અમે વન
અહીં તો અમે લઈ જાય લે, હેડ નહીં લે નકર.
લે લે હાલ આપણે ખબર તો છે.
લઈ જાજો બાઉ.
હેડ નહીં, અમારો અહીં નિહાલ આવે ને તો હોશિયાર થઈ જાય છે.
લે તો ભણવાની.
હાજુ કો મજા આવી ગઈ, કાલે પાછું જાવું હે.
એ કુલદીપ, તું પતંગ ચડાવજે પાછું, હું ચડાવું એટલે કટ કરવા આવજે.
હા લે, તન તાર પતંગ તો હું કાપી નાખ્યો આ ફેર તો પાવ.
અરે અલે આ તો વાન તો શું હવે કેવું જ આપણે.
લે કદી લે તે પતંગ આ રોતો તો પેલા કદી હેઠો પડ્યો તો લે.
એ હું કોઈ કહેતો જ લે.
તો હું નાહી જાવું મને નતું ગમતું. ત્યાં હંગા જો તો મજા આવી નાહી જવાની. ત્યાં ત્યાં ફેર મને ના રમવા દીધી. આજ તો રમવું જ છે, પહેલો નંબર લેવો જ છે ગેમમાં. એ ના મને કાકા કહી દેવું છે. જઈ જો તમારો છોકરો.
મારો છોકરો ઘરમાં હશે.
હા, ચાલ આવશે.
તો કપાળ આવે તો.
એ લખમણ, એ મોબાઈલ તો નહીં.
લે આયો શું તો હેડ.
હે, બી જગ્યા લઈ જાવ.
કી જગ્યા લે?
એ તો કશું નહીં.
અલે તમે ચોક બીજે જતા લાગો, મને હવે ખબર પડે. આ આરો છે ને એટલે તને ચોક બીજે લઈ જતો છે. તો જો લે, આજુ બોલો લે.
બંધા કેવો મોંધા ઝપાડો નેટ નેટ બંધા. એ તો
એમ ને એમની નામી ના હે ના હે ના મો એમ કહો.
ના ના રૂમાઈ દો કાકા, છેલ્લી એક બેંકીસ મસ્ત હારી, બીજા છોકરા જેવા અમે નહીં.
અરે તને કીધું નહીં આગળની બેન્ચ છે બેહવાનું.
ના આગળ એની બેંકીસ અમે આજે આગળ લાવવાના.
આવો આવવાનું જ નહીં રખડવાનું તાર.
ના, અમે ત્રણ જણા ભાઈ બના, અમે બીજા છોકરા જેવા નહીં.
આ આ પેલા હાથજી રઘુજી, રઘુજી છોકરાને હાથજી જા.
એટલે હેડ એ
ના એટલે પાણી પીતો તો.
વાગલ્યા
લે શું હે ના ના બો નિહાલ જ જવાનું તારે.
ન્યા હેડો. હા હેડો, મારે આબુ એટલે રસ્તામાં જાવ કે
હેડો આપણો અમે અમે તો રોજ અંગા જતું હોય તો આવતો નહીં
એ તાણી
ઘડિયાળ લે કોણ ભાઈ?
હોતો.
ઘડિયાળ
ઘડિયાળ નહીં પણ મારો ટાઈમ જોઈને આવ્યો.
કેટલા વાગ્યા?
એટલે દસ મિનિટની વાર હતી એટલે ઓકણા તો એક મિનિટ થઈ ગઈ છે. નવ મિનિટની વાર હશે અગિયાર વાગવા.
અને તું લે ફોન કેમ લઈને આવે હાલમાં?
એટલે કોણ ફોન લઈને આવે હે?
તું
એટલે તારું લે દેવા, હું તો ગમે એ ના આવે તાર કશું નહીં એમાં તારા અમારા વચ્ચે તાર નહીં બોલવાનું, કે પાછું મારશે પાછું, તને ખબર નહીં હતી.
ફોન લઈને ના આવે ભાઈ.
વધારી નાખશો.
પછી ના હાટા નડો ભણવા જવા વાત કરી સાહેબને કહી દે હું.
અને તું તું નિહાલ જોઈ તાર કે અમારા હંગાસ
હા ચોકણ ગયા ચોકણ નહીં જો હલે તમે
લે અમે તો ગેમ રમ, ગેમ વાળી નિહાલ છે આ તો
ચમ ગેમ વાળી નિહાલ
બંદૂક વાળી બંદૂક વાળી બંદૂક
બંદૂક વાળી ગેમ રમ.
નિહાલ ને બનો
એ નિહાલ કોણ જાય? એટલે નિહાલ જવાનું હતું છે.
એટલે તમે કઈ નતા
લે અમે ઓય એ પોરે તને કહી દઉં, મારા કાકા નોન કાકા નહીં ઓન કાકા ક્યાં તો ના કશું ને કે મહી નાખશે વરાગજે પાવ.
રોજ બંદૂક વાળી ગેમ રમો ને હાલ રમો.
હું તો નહીં કહું, પણ તમે નિહાલ લડો એટલે તમે આજના બગડી જાઓ.
કેવો કેવો
એટલે કશું ના બગડે પછી તો એ કોઈ પેપર આવશે ને એટલે અમે કાપલીઓ બનાવીને લાવશે નહીં લ્યા.
કિડનેપ થઈ જાય.
એટલે એવું ના કરે, એટલે હું એનાથી પાછો પણ દમામ નપાસ આવો તમે.
એટલે દહમાં દહમાં મેં અમે કાપલી બનાવીને લાવે, તને ના ખબર પડે.
એ તું આમ જા, અમે આમ જા, આમ જા, અમે આમ જા.
એટલે મોનો લ્યા તમે.
દહમું એ કેમેરા બેમેરા અમને ના જોયું.
આમાં ના જવાનું.
એટલે તમારા બાપ તમને કેટલી આશા મેલીને તમે યાકન જતા રહો.
એ તું જાકી
એ ચાલ ગારો છે સંપલ નેટ નેટ મજૂર બોલાવીને પેલું ગટર હમી કરાય છે ને હજી એને કેટલી ગટર બાકી રહી ગઈ છે. અમારા ને હજી બીજા મજૂર હાથે પડશે ને હમો કરાવવા પડશે. ગોમ વાળા તો કશું માથે લેતા જ નહીં, ખાલી ફોન કરીને છૂટા. પૈસા તો આલતા આવડતું નહીં કશું, મારે બધા પૈસા આલવા પડે છે. પણ ના તો એ ઉભરા જ ખરા. કોનો ફોન આવ્યો? એટલે સાહેબ નો ફોન આવ્યો ને હાલમાં. હા બોલો સાહેબ. હા શું કામ હતું? કોની રાડ? છોકરાને અમાર જે છોકરાને રાડ આવી ગઈ વળી. ઓવે ચમ તે શું થયું? નિહાળ નહીં આવતા? ચમ તો એટલે ઘરે જ નીકળે. હું હમણાં ભાડ્યા હતા બે ત્રણ દાડા પહેલા, તો ઘરે જ નીકળી પણ નિહાળમાં નહીં આવતા એમ. હારો વાંધો નહીં, હાડો હું તમે ભાઈ ફોન કરું હડો. હા આ મારું શું આ છોકરાને હવે આનું કરું શું? ઓમ ઘરે નીકળી પણ નિહાળમાં પૂરું પાકતા નહીં કે અઠવાડિયે નિહાળ આવતા નહીં છોકરા. ઓયનું કોક કરવું પડશે. બરાબર બધા નોકર હાથ પેલા રઘુજી ફોન કરવા ફોન કરે મેં નહીં આવે. અરે મોન મના હે ને મને ઘરે જ જવું પડશે.
ઊભા તો કે યાર, આગેવાન શું કરવા આવ્યા હોય છે?
એટલે ઊંઘ આવે.
આવો આવો આગેવાન, બેહવા દો, આવો થોડા.
એટલે આગળ શું કામ પડ્યું તમારે આજ?
બેહો ખરા પણ તમે તમારા છોકરાને આમ સંસ્કાર આલે હારા
એટલે અમાર
એટલે ચમ આવી વાત, ચમ આવી વાત કરો તમે?
અમારા છોકરા તો વહેલા દેવા છે ને પગે લાગી જ જઈ, એટલા સંસ્કાર હી એવા છોકરા હવે એટલા આયા.
ઓયસી ને હાર હેડી તમાર તમારી કેમ કેવું તો મને સાહેબનો હાલ ફોન આવ્યો એટલે હું આકણ આવ્યો કે કે છોકરા ને અઠવાડિયાથી નિહાળ આવ્યા નહીં, અઠવાડિયાથી
હા હા હા,
અઠવાડિયે ના ને
તો જ્યાં તો બાર ગામ નહીં જતા રે.
ને એ તમને ના મનાતું ને તો આ જો આ ફોન આવ્યો જોયા, આ જો ફોન આવ્યો ને સાહેબનો
ઓલે આ તો સાહેબ નો નંબર હે. અરે પણ આપણા છોકરા બાર ગામ તો નહીં જતા રે. ના પણ હવડે હવડે
લે બહાર ગમ જતી જતા.
બાર ગોમ નહીં ગયા. એ એમ કેવું છે ખબર હે? ઘરે હેડી પણ નિહાળમાં વચ્ચે ચોક બીજે જતા રહી, નિહાળમાં પૂરા નહીં આવતા રહ્યા.
લે તારી,
લે ચમ લે.
અને બીજું નહીં તમારથી આ પેલા મેરુજી છોકરો હારો એટલે એ શું કહે સાહેબ કે એ છોકરો એકલો જ નિહાળ આવે તમારા ઘરમાંથી.
લે આ હોયથી લે આપણા છોકરા શું પેલું થયું?
અલે
લે તો નહીં જતા.
પેલા પેલા ત્રણ છોકરા રે ને તમારા ત્રણ છોકરા મગનજીના તમારા બેના હીરા ચોક બીજે જતા રહે, હીરો એકલો નિહાળ જાય ખાલી.
હા
અલે રઘુજી હેડો લે જો જતા.
બીજે તો જાતા હસી લે રે.
અલે હેડો લે ગોતવા આવે.
હા હેડો ચમ.
હવે શું ગોતવા છે? હવે આ છૂટવાનો ટાઈમ થઈ ગયો નિહાળ, હમણાં આવતા દઈશી
હા લે આવશે આવશે તો વાત ઈવાની ઘરે આબાનો ખાલી.
ના બરાબર. અને તમને એક બીજી વાત કહું, બરાબર પેલા બે પેલા ફોન કર્યા ને પછી હું તમને વાત કહું. પેલા મગનજી ફોન કર્યો.
હારું ઘરે આબાનો ખાલી છૂટી લે, ઘરે આબાનો ભાઈ વાત છે એવાની. આ આવું વહેલા હોયથી નીકળી ધ્યાન નહીં જતા અરે.
હલો મગનજી, આ રઘુજી ઘરે આવજો, કોમ હતું થોડું. હા હડો હટાવો. આવે મેરુજી ફોન કરવા દો.
છે મગનજી
હા
મગનજી છોકરો જો હે.
લે એ નંગાત.
હીરો નહીં બગાડતો
હા તમારા છોકરો
અરે એ તો અરવિત્રો બગાડશે.
લાગતો,
હા ચુકલા.
હીરો બગાડે લાગે તારી આપણા છો.
બરો બરો હા મેરુજી, આમ ઓન ઘરે આવજો, મણાજી એને ઘરે. એટલે કોમ હતું થોડું, હટ આવજો. હાર હાર હાર, તરત આવો બાબુ. હાર હાર.
હવે મેરેજ નહીં શું કામ પડ્યું
એ છોકરો ને હા જાય એટલે
પણ એમાં છોકરો લેહા જાય તો નહીં ચાલે કે.
ભાઈ? હા,
એટલે પણ એને હાથવા પડશે ને વખત.
હારું હાલો જેલ હાથવા હાથો.
જો ને તમને જો આવે ને એટલે હાર બેહાડો મેરુજી ના પહેલા તમે બેહો.
શું કોમ તું આગેવાન? આકાશ પડી ગયું.
મેરુજી ભાઈ રસ્તામાં હતા છે.
મેરુજી ના, મેરુજી તો હું નહીં પાડે.
તો તમારો છોકરો બાબા છોકરા બગાડ્યા પાવ સમજી લેજો તમે કીધું.
અરે એ તો ફૂલ થઈ ગયેલા છે,
હા લે બંધ, બધી હું વાત તમને કરું.
મારા છોકરા તો હું મેલે હતો.
ફૂલ થઈ ગયેલા છે એ તો.
ફૂલ નહીં થયા હોય એટલે કોરા છે, હમણાં બંધ કરે થોડો. જો આ જો
એટલે જેટલો દારૂ પીવી
હા હા હા, નહીં પીતા બાબડા.
આ જો તો પીધેલો લાગે તમે
ના, એ મને જ કહેતા વહેલા કે નહીં
હું હજુ
બેહાન જગ્યા કરજો.
પીતા.
તમે પહેલા બેહો, બેહજો હેડજો, બેહો
આગેવાનને ફોન કર્યો.
બે
પહેલા.
હું હજુ કોણ છું?
બે તમે.
જો તમારું કોમ એવું કોમ આવી જાય એવી ફોનનો અમન સાહેબનો ફોન આવ્યો હે. સાહેબ ગઈ કે ઓ તમા ઓન છોકરો, તમારો છોકરો, ઓન છોકરો એ અઠવાડિયેથી નિહાળ જતા નહીં અને ઓન ઓન છોકરો ને એ એકલો જ નિહાળ જાય.
એટલે એ અઠવાડિયેથી
ભણેશ્રી છે મારો છોકરો, ખબર છે?
આ તમારા છોકરા અમારા છોકરા બગાડ્યા, ખબર નહીં પડતી.
એટલે તમારા છોકરા બગાડ્યા મારા છોકરા.
જો બગાડ્યા ભલે બગાડ્યા, એક બીજી વાત કરું તમે. જો હવે જો નિહાળ છૂટવાનો ટાઈમ જો દસ મિનિટની વાર હમણાં નિહાળ તમે આવતા દસ ચાર જણા, એટલે આપણે શું કરવાનું ખબર હે?
આવતા નહીં.
જો તમને હું પ્લાન વપરાવ, તમે આમાં આવતા રહેજો. બસ જો યાદ રાખી બધા આવું કરજો, બોલતા ના બાબુ, બોલતા
હા યાર,
જીવન આવા દો.
ના, બોલતા ના.
એ ઓએ
તમે કહી દઉં ને તમારા
આ બધો
લા ઓયથી હવે પછી લાજે હેડી ને વાટમાં તો જતા રહી, ખાલી ઘરે આવવાનો એવર પછી એવાની વાત.
છોકરાને હાથ લાવશો, ઓકળા લાવશો.
અરે આ એટલે હવે હવે વિદ્યાર્થીના રૂપમાં આવી તમે યાર, તમને ના ખબર પડે.
હા યાર, હું તો વાંચી બોયો બધા.
હું તો બધું પાછા જાઉં.
સારું. એ ભરે ભરે ભરે, પેલા મગન કાકો ને હોય બેઠા.
હા, હું કર
ચો મોયા એટલે ઓ ચો મોયા છે કો એટલે હાથવા આયા છે ઓન ચોક
શી ખબર? આયો આયો.
તો હું નતો કહેતો આ છે
એ આપણે આપણે કોઈ બોલતા ના, આગેવાનને બોલવા દો.
ડક ડક સાચા મેલ
એટલે આમાં પેલા
છોકરા આયા
ઓવે ભણીને આયા.
ના આયા. જો તમને અને હું એક વાત કહેતો તમને, તમે ભણી તો આ તમે સારું ભણો બાપા, છોકરા સારું ભણો હો.
હા
ની સાહેબને ફોન આવ્યો તમારા બીજી ટ્યુશન ચાલુ કર્યું નવું,
ઓવે
પાછું જવાનું તમારે એમ કીધું. સાહેબે ફોન આવ્યો હાલ તરત.
જવાનું વળે
ઓવે
ઓવે.
આમાં શું જતા રહ્યા વળી? એટલે આપણે કેમ પૂછ્યું
તો જો હડો ટાઈમ થવા માંડ્યો હે, ફટાફટ જાય, નિહાળ નિહાળમાં જ જવાનું હે.
અને નેહાલમાં જવાનું?
ખાવ નહીં
એટલે કાકા ખાવું તો પડશે જ કે હું ખાઈને જાઉં છું તાણી.
હા કાકા, અમે ખાઈને જાઓ. લે ખાન રવા દો ને તમે, રવા દો.
અલ્યા નહીં ખાવું, વોકી વોકી.
પેલું મોડો સાહેબ પછી ફોન કરશે ફેર અમને.
એ તું તારે છોકરો જાજે.
લે આગેવાન,
લે
ઉપર
આ જઈને આવો ને હવે.
એટલે કાકા તો દસ રૂપિયા તાલો વાપરવા.
કશું લે આલુ હેડ. નેકર નેકર, તું નેકર લે, નેકર
લે આ
એટલે આ તો યાર
નેકર નેકર
આગેવાન,
ખાવાનું યાર તો આખો દાડો કેટલું ભણ ભણ કરવાનું.
નેકર.
આગેવાન, મારા છોકરા ફોન કર, હું ઘરે કહી દઈશ તો તું ચાહે.
હા બોલો.
પણ હવે તો પાછા ગાડી મેલ્યા.
એ તો તમે પ્લાનિંગ હવે આપણે એમ ચેડે જવાનું છે. અરે ચો જઈ ખાલી તમે એવી હોર રાખવાની છે હવે આવે.
હા, તમે યાર આફ્રિકા પ્લેન હોભળો.
એટલે આગેવાન, વાત તો હમણાં આગેવાન. એટલે માર છોકરો તો એટલું ભણે ને રાત દાડો
હેડો એ હેડો આગેવાન,
હા છે, એ હેડો હવે હેડો, પેલા
ભણે છે.
થોડો જલ્દી હેડો, જલ્દી હેડો.
હેડે.
હારું લે ફટોફટ હેડો.
નફટ
જો તમે નતું કીધું નિહાળ નહીં તારે ઊંધા તે હેડો એમ ચીડે.
અલે આ ઓમ જો હેડે લે અરે.
પણ હતા દેજો ભાવ વિશ્વાસ નહીં આવતો ખુલ્લું લાગતો વળો.
એની આની હોય ને.
આ તો લે કોક દર્શન કરવા
ભલું કરજો માતાજી, કદી પકડવા લેતો.
ભલું કરજો માતા.
પણ ખરેખર કહો, ખરેખર કહો, માતાજી આમ સાથ ના આલે આપણે.
તારે આવજો. સાચી વાત, હેડ ચીડે જલ્દી. આપણે અમે
હોય હોય છોડ.
આપણે તો ભણવા જાવું હે
એટલે ફોન ગયા, તારો વારો હતો.
હા,
ખબર. એટલે આ તો કદી ફોન જ નહીં લાવતો.
એ એ ડોક્ટર વાળો
હા, નહીં
એટલે ડોક્ટર
લે તડકો આ નેસે હેડકી.
કોઈ મસ્ત છોડ.
લાખો રાખી મને રમવા દે ને તું પછી રમજે કરે.
લે બીજો દક મારો.
એ બીજો મારો.
લે જલ્દી તું.
કઈ સારું થઈ ગયું,
હા થઈ જાય,
થઈ ગયું, થઈ ગયું.
હા થઈ ગયું. બરાબર, હું હવે હું સારું કરું.
સ્ટાર્ટ. પેલો પેલો
એટલે ફોરેક્સ શાંતિ રાખ કીધું હમણાં મન મારે ડબલ રાશી. હવે પાડે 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 એક જણા પાડે મુએ
પટાવ, પેલો પટાવ.
એ
પાડે ભાભી.
આ લે લે તમાર બાપુ પાડ્યો, તમાર બાપુ
આ લ્યો ને તમારા બાપન પાડો લ્યો.
લે મારો તમાર
પાડ્યો.
કાકા પાડો.
બાબા.
અલે તારી
લે તમે લે
ઉભા થો.
થોડું બોલવા દે તમે યાર શું
હું નાટક
બોલે લે તું
શું બોલવા દે હોન, ખબર નહીં પડતી નિહાળ તો તમે હોય શું કરો?
ઓય તું આય.
લે કાકા આખી ગેમ મારે ના ખવડાય, ગેમ મારે
આ આ ફોન આ ફોન તમારો ને? આ ફોન તમારો ને? હો હવે લ્યો ફોન વાળો.
કાકા અમે ટ્યુશન જતા હતા તો એમનો.
આ તમને હાથું બોલો, વને બગાડે ને, આ વને બગાડે ને.
કાકા આથી વાર હતી ન્યા જવાની.
એ આગળ હવે સમજાઈ લો, મારા છોકરા નહીં બગાડે.
અલ્યા અલ્યા શરમ કરો શરમ, કોક તમારો બાપ તમને ભણવા મેકી
ઓ ઘરેથી નીકળો, નિહાળ જો કે નિહાળ જો આમ ખબર નહીં પડતી?
આ તમને ભણાવવા બદલે તમે ભૂસે મારો સાલ.
હા
શી ખબર મજૂર કરીને આમ ચમ ચમ કરીને આમ ભણાવી.
હા,
ઓવે મજૂરી કાંઈ મજૂરી કરે છે.
અરે ઓમ આ ફોન તો તું હવે હડ ખાલી હેડ, તારું હાથ થઈ
લે તમારથી તો આ છોકરો હારો કે આ છોકરો હારો કે ભણવા જાય હે.
લે કાકા,
ભણે જ નહીં છે મારો છોકરો ભણે.
ફોન વેચી મારો
લે તમને આરે ને કીધું ને.
ઓવે ઓવે ઓવે.
અલા એ
ફ્રી ફ્રી નહીં ભરવાની, જેટલી ભરવાની છે ફ્રી.
શી ખબર ફી ભરી પાંચ પાંચ હજાર ફી ભરી મહિને તમારી.
તાણી
ઓવે.
અરે ભણવા ખબર નહીં પડતી?
તો શુક્રા પ્રાઇવેટ ને હાલમાં મેલો તાણી.
આ તો ના ભણવું હોય તો ના ના
ના પલકી
ના પાડતો
ભણવું કે
લે આ તો આ તમે ભણા બંધ કરી શેતર મોલા છે બધું
ખોટી.
આ તો હવે તો હવે શેતી જ કરાયું અમે આખું શેતર
ચેવરાવ. હવે ભણાવતા ના હોય.
લે નહીં કાકા, ખેતી બીતી ના કરવાની
ચાલ ના કરી પાવડા કુટાના પાણી વાળા
પાવડા કુટા આના છે પાવડા.
કાકા હવે રોજ ને હાલ જા, રોજ ને હાલ.
જાણું હેડો. શું કરવા નહીં
હવે જા.
નહીં મેલવાનો, અંદર નાનો મેલવાનો જ નહીં જા.
નિહાળ નહીં મેલવા આવે, નહીં મેલવા આવે,
શી ખબર લે તમે લે પણ તમારા બાપ
લે કાકા ભૂલ થઈ ગઈ હવે રોજ
લાવ હવે નહીં મેલવા.
તમારા બાપ કાંઈ મજૂરી મજૂરી કરી ને મરી જાય ને તમે ભણાવવા મેકી છે.
તાણી ખબર નહીં પડતી
ઓંકાર તું હોસ્ટેલમાં મિલ લેવા હારા.
શું આશ્રમમાં મેલા ભણી તાણી મેલા કે હવે તો ખેતરમાં મજૂરી જ કરાવી.
હા,
લે તમે તમારા બાપ જો થોડા પૈસા વન જવા બાવા તો પૈસા નહીં તો એ છોકરો બાબા ભણીને થોડો કે હું આગળ જાય ને મારા બાપનું નામ રોશન કર્યું.
હા તાણી હાલ ખબર નહીં પડતી તમને?
રોશન કરવાનું મારા છોકરાને.
વિચારતા નહીં આવું તો.
ખાલી તમે હવે હેડો ઘરે હેડો, પછી તમારી વાત છે ખાલી.
ના ઘરે નહીં જો આ જો હવે તમે
લે કાકા
કાકા અમારી ભૂલ થઈ ગઈ, હવે અમે એવું કોઈ
હવે
ભૂલ ને હવે ખેતી
આગળ
હવે નહીં, જો તમે આજથી જો આવું કહો, તમે દવા બાપા ખેતરમાં કામ કરશો અને ભણવા નહીં જાઓ ને તમારે કદી ખ- ખમાન મજા નહીં થાય.
કરાવવાની અમે.
એટલે આ
લે આગેવાન હાલ ઉભા રહો યાર, હાલ ડાયલોગ ના મારો, પગે પડાવો.
લે તમે બેન, તમે બે ભણું ભણજો, આપણે તો નહીં ભણવાનું હો.
ઓય
આ તો તાર નહીં ભણું.
નહીં ભણવાનું તારી નહીં ભણ.
આ તો તારી તાર બાપનું તું મરતું મોઢું ભાડે તાણી જા.
એટલે કાકા આવું જ બોલો, એ તો નહીં ભણવાનું મારે.
આ તો ખબર નહીં પડતી તારે આટલે મજૂરી કરે તો એક તો ભણવું નહીં એક તો.
લે તમારા બાપ મજૂર કરે ને મરી જાય છે, તાણે તમે આટલા ભણો ને આવો લુગડા હારા હારા પહેરો.
તાણી તાણી
હા, ખબર મોઢું બારશું તમારા બાપાનું.
ને તમને જો તમારા આ આ બેન તમે તાજ જો ત્રણ ત્રણ તમારા બાબાને કહું છું, આ છોકરાને હવે આજથી હું રખડતા ભણ્યા ને તો ત- હું તમે પૂછ્યું ને હું ઉકા નીકળ મારી મારી ઘરે મેકવા ઠીક ને હા
ઓય,
માં જો
મારજો તમે.
મૂકવા થાય નકર.
આપણે છોકરા નહીં આવે, આને હું રખડતા એન એન મરજી પ્રમાણે હો કરતા બધું.
તમે તાર રોટી આવજો.
ના, હવે તો શેતી જ કરાવ્યું અમે, તમે ખાલી ખેતરમાં હેડો.
લે કાકા, તારી મજૂરી કરાવો ને ખબર પડે.
એટલે સાચી વાત છે, તો કાલ મજૂર ત્યાં ખાવા પડે.
કેડો હોય ને જાય કેડો.
તાણી
આ તારા બાપ મજૂરી કરે ને, આ તમે મને જુઓ ને ખાલી મજૂરી કરતે તો તમે રૂંગું આવું જોઈએ થોડું.
ખેતરમાં જ લઈ જાઓ હવે.
તાણી
તમારા બાપ આવું કરે છે.
લે હવે જા કાકા,
ખાઈ જાશો.
હવે હેડો.
તો બાપા હવે જા.
ના, હવે જવા નહીં, હવે ખેતરનું કામ જ કરાવવાનું તમારે, હેડો.
તને જવા દે. હવે જો જો તમે આજથી જો તમે આજથી હવે તમે તમારા બાપા ખેતરે નિહાળ નહીં દો, તમે કદી લીલા લેન નહીં થાય. અને અને જાહો ને તો તમારે લીલા લેર થઈ જાય.
આ મારું CHEHAR Raj group Aghar હા.